આજે માતાજી બોલાવે ટર આવજે. આવજે રાજને દરબાર, રાજમાં પડ્યા તારા કામ, માતાજી બોલાવે ટર આવજે રે.
માતાજી બોલાવે હેન્ટર આવ્યો રે. આવ્યો રાજને દરબાર, આવ્યો રાજને દરબાર, માતાજી બોલાવે હેન્ટર આવ્યો રે. પ્રણામ માતાજી.
સુખી થા. પેલા તને લાગ્યું નહીં એમ ગલગોટી ખાઈ ગયો?
રોજનું થઈ ગયું માતાજી.
એવું હે?
રોજનું થઈ ગયું આવું.
ઠીક છે.
શું કરવાનું કારણ હતા?
તમારા મહારાજા શિવશંકરના તપે ગયા હે ને, ગોતવા જવાનું છે.
આવા શિયાળાના તપી ગયા.
એ તપી ના ગયા, તપમાં ગયા હે.
શું?
તમારા મહારાજા શિવશંકરના તપે ગયા હે ને, ગોતવા જવાનું છે.
મને આ બાજુ ઓછું સંભળાય, આ બાજુ કે.
તમારા મહારાજા શિવશંકરના તપે ગયા હે ને, ગોતવા જવાનું છે.
હરખું સમજાતું નહીં માતાજી, હરખું બોલો કઈ. હરખું.
બેરો લાગે છે.
આ બાજુ ઓછું સંભળાય.
તમારા મહારાજા શિવશંકરના તપે ગયા હે ને, ગોતવા જવાનું હે.
ગો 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 કલા.
ગોતવા જવાનું, હા.
એટલે ગોવામાં જવાનું ગોતવું?
ના.
દીદી.
જંગલમાં ગયા હે ને, ગોતવા જવાનું, તપ કરવા ગયા.
જંગલમાં મને બીક લાગે.
તારા જેવો બીજો હોય તો એને લઈ જા ભેગો.
મારા જેવા તો કેટલા એ.
હા, તો બોલાવે.
તમે જંગલનું નામ લીધું, મને કદાચ ટાઈગો. માતા, મને બીક લાગે હો.
એ ભેગું ગોદડું લઈ જાજે ઓઢવા.
બીક લાગે એટલે આમ થાય.
બોલાવ તારા જેવો બીજો હોય એને.
બોલો.
હા.
હાલો બોલો, હાલો તબલસી વગાડો. આજે મેન્ટર બોલાવે મેન્ટર આવજે રે. આજે જંગલની મોજા રે, જંગલની મોજા, મેન્ટર બોલાવે મેન્ટર આવજે રે.
આજે ચલ બોલાવે વેટર આવ્યો રે આવ્યો. આજે ચલ બોલાવે વેટર આવ્યો રે. આવ્યો રાજને દરબાર, આવ્યો રાજને દરબાર. આજે ચલ બોલાવે વેટર આવ્યો રે. અરે ભાઈ, અત્યારે બોલાવવાનું કારણ?
ધ્રુજો ઉપડી જાવ તને કહીશ તો.
મને ઉપડી જાય.
મને તો ધ્રુજો ઉપડે ફૂલે ફૂલ.
અરે ઉપડી જ જાવ જોઈએ ને.
કહી દઉં?
કહી દે, કહી દે.
માતાજી કઈ ખાવું.
અરે માતાજી, અત્યારે બોલાવવાનું કારણ?
તમારા મહારાજા શિવશંકરના તપે ગઈને ગોતવા જવાનું.
શું કયો માતાજી, મને કાંઈ સમજાતું નહીં.
તમારા મહારાજા શિવશંકરના તપે ગયા ને ગોતવા જવાનું છે.
માતાજી, આ ટકો, આ એકદમ ટકામાં હાથ ફેરવો તો.
આ તે ટકો કા કરાવ્યો હે?
ટકો કરાવવો પડે એવું હતું.
કેમ?
એના હાવ ઓફ થઈ ગયો.
મારા પાટલા હું ઓફ થઈ ગયા.
તમારા એવો રિવાજ છે કે પાટલા મરે તો તમારે રિવાજ ટકો કરાવવો પડે.
રિવાજ હોય એવો હાલતું એવું હલાવવું પડે ને. અમારામાં હાલતું એવું હલાવવું પડે ને.
હારું હારું, કાંઈ વાંધો નહીં.
ટકો તો મારે છે માતાજી જો.
તે કા કરાવ્યો?
મારે ગઈઢા સાસુના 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 સાસુ ઈ ઓફ થઈ ગયો.
આ ટકો વાગ્યો.
ગઈઢા સાસુના સાસુના સાસુ ઓફ થઈ ગયો.
એટલું બધું છેટું ને હારિયામાં ટકો કરાવવો પડે તમારે.
અરે માતાજી, કરાવવો પડે, તમને ખબર ન પડે.
મારે રિવાજ છે.
તો પણ આમ છેટો તો ઊભો રે, પણ આગળ આગળ હું આવતો રહેશ.
અરે થોડુંક જોરથી બોલવું પડે, તમને સંભળાય નહીં.
મને સંભળાય, બેરા તમે હો, હું નથી.
હા બેરો હે, હું ક્યાં બેરો હો?
હવે એ બીજી ત્રીજી મેકો, હવે હું કહું ઈ સાંભળો.
હા બોલો.
તમારા મહારાજા શિવશંકરના તપે ગયા હે ને તમારા બે ભાઈને ગોતવા જવાનું છે.
ક્યાં તપ કરવા ગયા આવા ખરાબ બપોરે?
જંગલમાં ગયા હે તપ કરવા, બીજે ક્યાં હોય?
મને સંભળાતું નહીં ભાઈ, તું પૂછ ને.
પણ મેલું કે શું કરું?
મેલ મેલ.
એને સંભળાય હોશ, મને કહી દે જંગલમાં જા.
મેં તને કીધું જ ખરા, તું સમજાવી દેજે એને.
એ આ બાજુ આવું તો આવી ગયું.
એવું હે? તમારા મહારાજા શિવશંકરના તપે ગયા હે ને તમારા બે ભાઈને ગોતવા જવાનું છે.
કાંઈ વાંધો નહીં, એના શું હોય?
50-50 હજાર.
50-50 હજાર.
હા,
નો હોય હો, ધ્રુજીઓ ઉપડી ગયો, ખબર હે ને જંગલનું નામ આપ્યું છે.
તો હવા હવા લાખ લઈ લેજો.
નોટ પોહાય ને.
તો 75-75 હજાર લઈ લેજો.
પોહાય જાય ને. હથિયાર વથિયાર લાયા?
ભડાકા વાળું મશીન હે,
ચેક કરવા દે તો કેવો ભડાકો થાય છે.
તાર ભાઈમાં ચેક કરી લે.
અરે ચેક કરવું જ પડે. આ તો વાગે હો માતાજી.
આ વાગે ને?
અરે
હા હા, જલ્દી તમારા મહારાજાને ગોતી આવજો.
અરે બહુ સારું.
આજે હેન્ટર ને મેન્ટર બંને ચાલી રે. ચાલ્યા જંગલની મોજાર, ચાલ્યા જંગલની મોજાર, હેન્ટર ને મેન્ટર બંને ચાલી રે. ભાઈ, આપણે બે ભાઈ જંગલમાં તો આવી ગયા કે?
હા ભાઈ.
જંગલમાં કાકા વાંદરા એવા એવા બેઠા.
જને એક તો હામો જ બેઠો હે કાકા.
એ બોડા એ બોડાથી વાળો જોતો ખરી કાકા.
ઝગમગે હે એ પાછો. જો પછી કાકા વિચિત્ર દાદી આજની મેં તો
હાથમાં હોનાની વીંટી પહેરી.
એક સોનાની વીંટી કાઢીને ઘરે વહી જશે.
એવું ન કરે કાકા, વાય થઈ જાય.
અરે કરી નાખાય ભાઈ, આપણી પાસે હથિયાર તો હે,
એ હથિયારનું કઈ ન આવે.
એક ધોકે દંતીઓ.
હા, એવું એક ધોકે દંતી હોય.
હા, અરે થઈ જ જાય ને.
જો જૂનું હાવ મંદિર છે કે અંદર ઝગમગે છે.
હા, ઝગમગે એ તો સાચી વાત.
એટલે કઈ બી હું જો મારા પછી ગયો.
પેલા તું જાજે ભાઈ.
તને ઊંઘ આવી જાય તો હું ઉપાડી લઈ જઈશ.
ના, હું તને ખાપે નાખીને ઘરે કા ઘરે ભાગી જાય.
તું મને ઉપાડી નહીં આવ.
અરે ઉપાડી જાઉં, ઉપાડી જાઉં.
ઉપર દે. હાલ તો હું ચેક કરું. હાલ હાલ ખબર છે.
હા હા. એ હું થયું એલા? આયા તારો બાપ ગરમી થાય ને તને વાવાઝોડું ભટકાઈ ગયું.
ઓ વાવાઝોડું ભટકાઈ ગયું. હે.
ઈ ભટકાઈ ગયું.
આ ઉડતું ઉડતું આવ્યો.
આમ મોજું હું પાડું જોશે, તારું વાવાઝોડું ભટકાઈ ગયું ને.
ઓ વાવાઝોડું ભટકાઈ ગયું.
આ હું જો 10-15 દિન ધોયું નહીં જો. એલા હું થયું હોય?
વાવાઝોડું ભટકાયું.
ધોરા દીએ નો ભટકાય કાકા.
હું તો હતી કાકા અડતી રહી છે.
અરે ખરા બપોરે થોડુંક ભટકાય.
કાકા ઓચિતાનું આવી ગયું આમ થઈ જાય.
આ ખોરાક મોજું પાછું ઉપાડું જોશે હોય.
પેલા ઊભો તો કર, મોટું ન ઉભે.
અરે મોઢા મોટું મોજું ભાલ દઉં એમને તારી વાય હોઈ જાય.
એ મને ઊભો કરેલા કેમનો મોકળો ભાંગી ગયો.
આ પણ
કાકા વાવાઝોડું ઉડતું ઉડતું ભટકાઈ ગયું.
કેમ પાછા ભટકાઈ ગયું?
ખબર જ ન પડી, અંધારા આવી ગયા છે.
એવું હતું?
હા હા, સાચું કા.
ન હોય તો લાવ હું ચેક કરતા વાર.
એ કરતો મારે નહીં આવું.
કાંઈ વાંધો ને.
તો જે કાંઈ.
અરે કરી આવું.
હે? શું થયું? હે? શું થયું? આ તો નીંદર કરે. હે? શું થયું? પૂરું થઈ ગયું ને. શું થયું લા?
એ વંટરી આવી ગયું.
કંટ્રોલ આવી ગયો. હવે મારો
વંટરી આવી ગયો.
મોજું ઉગાડું, ખાડું ઉગાડું.
મોજું ઊંઘા. અરે હા.
હા હા.
બસ લે, નકર ઊંઘલો ઊંઘલો આવી જશે આયા ને આયા. ઊભો ઊભો કર.
શું થયું એલા?
હા, વંટરીયો આવી ગયો તો આ.
કંટ્રોલ આવી ગયો.
તો અરે વંચી તાનો આવી ગયો, જોરદાર આવી ગયો.
કેમ આવી જાય?
એ પાછો ઊભું રહેવાની હિંમત નહીં.
એમ કઈ કઈ ભાઈ આવે લે યાર.
બહુ સારું. હા.
ભાઈ ભાઈ અંદર તો આવી ગયા.
હા.
આમાં પણ નકરા કાકા બાવ ચીવતા કઈ દેખાતું જ નહીં.
પેલા બહાર કાઢી યાર. હથિયાર હાથમાં જ રાખજે હો, ભડાકો કરી જ દેજે પૈસા વગર.
કાકો કરી લેવા.
કરી જ લેવાનો હોય ને.
પેલા પગ પગ મારી.
એવું કરશી? કાંઈ વાંધો ને, હાલ.
તું મારે કે હું મારું?
તું માર ને.
હું મારું.
હા.
હાલો મારું હાલ.
વાહેન હવા નો નીકળી જાય. એ હવા નીકળી અલા વાહેન. બસ લે, બસ લે, થાકી જાય.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
થઈ ગયું ને?
હા.
હવે કઈક દેખાય નહીં.
ઓય, આતી વાત કઈક ઝપકે.
પહેલાની દાઢી કેમ કાળી?
વિચિત્ર માણસ હે ભાઈ આ. હા.
તો બધાને થોડી દાઢી હોય.
આપણે જોને મારે કેવી છે?
તારે તો હે જ નહીં.
તો પછી.
પૂછ તો ખરી કોણ હે?
હા ભાઈ, કોણ છો? હા ભાઈ, કોણ છો? બેડો લાગે ભાઈ આ.
બેરો હે અડધો.
કાન બેરો હોય ને ભેંસ બેરો હોય, જોતો ખરી. તું પૂછતો.
અરે ભાઈ, કોણ છો તમે? આ નક્કી એને ધ્યાન બેરો જ કહેવાય હો.
અત્યારે હાથમાં જ રાખ, હાથ કરી લેજે આજ પૈસા વગર.
અરે ભાઈ, કોણ છો તમે?
એ પોકરણગઢના રાજા અજમલ.
કોદરો રાજા ઘૂઘલો રે.
આપણે ઘૂઘલાને ક્યાં અહીંયા ઘરે લઈ જવો હે ઘૂઘલાને?
એ તો કે કોદરો રાજા ઘૂઘલો.
ઘૂઘલાનું શું કામ હે?
તું ભેરો હો, મને પૂછવા જવા દે તું હરખું.
એવું તું પૂછતો જા.
અરે ભાઈ, કોણ છો?
એ પોકરણગઢના રાજા અજમલ.
આ તો પોકરણગઢનો રાજા ભૂગલો કીએ. ભાઈ, ભૂગલાનું હું કામ આયા?
ભૂગલો કીએ?
હા.
તને હરખું સંભળાતું નથી.
એકાદી કાનમાં થપ્પડ મેલવા દે તો તારા.
આજ હવે સંભળાય જોજે. અરે ભાઈ, કોણ છો તમે?
એ પોકરણગઢના રાજા અજમલ.
પોકરણગઢના રાજા અજમલ છે.
એની કાંઈ નિશાની?
અરે આજે રાજાને હે લક્ષ્મી રે બને મારી દીકરીઓ કહેવાય. સગુણ મારે રાજાને હે લક્ષ્મી રે બને મારી દીકરીઓ કહેવાય.
દીકરી તો બધાને હોય, બીજી કઈ નિશાની?
અરે આજે રમે હે તારા બને મારી પાયો કહેવાય.
આમાં ભાઈ આપણું ને આમ આવ્યું આપણું.
આવ્યા રાજાની ગોતે હે તારા બને મારી પાયો કહેવાય.
આજે આટલો ગુનો રે આય મારો માફ રે કરો. હવે પછી નૈયા કરી આવી ભૂલ, હવે પછી નૈયા કરી આવી ભૂલ. આટલો ગુનો રે આય મારો માફ રે કરો.
હરે આજે આયાલો હે ગુનો રે તમારો મારે કરું. હવે પછી કરે નહીં બોલ યાલો હે ગુનો રે તમારો મારે કરો.
ભાઈ, આપણા અજમલ રાજા તો મળી ગયો.
હા ભાઈ. અરે, તો હું ઇનામ બિનામ ગણતા હું.
આપણું ઇનામ પાકું. મહારાણીને પેલા બ્યુટી પાર્લરમાં રહી જાય ને, મહારાણી ખુશ થઈ જાય.
એવું કરશી?
હા, તું લઈ જા, હું રાજમાંથી સંદેશો દઈ આવું.
એક કામ કર ને, તું કટકી કરી લે તો કાકા મારે શું કરું?
હું કરું?
ખા તારી માર નામ.
તારી માનવ, તારી માનવ, તારી તારી
તારી માર નામ ખા. તારી માર નામ. તારી માર નામ જો નો કટકી કરું પછી તું કટકી કરી લે.
ન કરું, ન કરું. તું રાજમાં જા, હું સંદેશો દે.
હોજી કે મેં કટકી કરી લીધી હતી તે.
નો ન કરું, તું જા.
કટકી નો કરતો.
હાલો ખબર છે.
રાજા હેન્ટર સંદેશો લઈને ચાલ્યો રે. ચાલ્યો રાજને દરબાર, ચાલ્યો રાજને દરબાર, હેન્ટર સંદેશો લઈને ચાલ્યો રે. સામેની કેરી આવ્યો અજમલ રાજા આવે છે.
બહુ સારું.